શરૂ છે? હલો, હા. અઢળક સ્મૃતિઓ છે. કહેવત સાંભળેલી છે ને કે રાત થોડીને વેશ જાજા, એ અભિધાર્થમાંય તે અત્યારે તો સાર્થક થાય એમ છે કે ખરેખર આજની રાત આખી બેસી અને તોય વાતો ન ખૂટે. કેમ કે આ યુનિવર્સિટી સાથે મારે ત્રેવીસ વર્ષ થયા. વિદ્યાર્થી વયને પણ આમાં ગણી લઉં તો વિદ્યાર્થી વયે, પછી અહીંયા ભણતો હતો, ભણાવતો હતો અને જુદી જુદી ભૂમિકાએ આજે આજકાલ કરતાં ભાવનગર યુનિવર્સિટી સાથે ત્રેવીસ વર્ષનો નાતો છે, ત્રેવીસ ચોવીસ વર્ષનો નાતો છે. અને પંદરથી સત્તર જેટલી તો બેચ મારી નીચેથી પસાર થઈ નાટ્ય પ્રવૃત્તિમાં, વિદ્યામાં જેમને શીખવવાનું આવ્યું. એટલે તમે વિચારો કે તમે ખાલી એક નાટક કરો છો તો તમારી પાસે કહેવા માટે કેટલા બધા સ્મરણો છે, કેટલી યાદો છે, કેટલા બનાવો છે, આપણે કરેલા કેટલા ઉપલબ્ધિના કિસ્સાઓ છે, આપણે કરેલા કેટલા બધા ભગાઓ છે, આ બધું જ અઢળક. તો હવે મારી પાસે તો આખે કેમ મારા વિદ્યાર્થીઓ પણ હવે તો દિગ્દર્શન કરતા થઈ ગયા અને એના વિદ્યાર્થીઓ પણ હવે તો તૈયાર થઈ ગયા અને સ્ક્રીન ઉપર આવવા લાગ્યા. એટલે કે શું ભૂલું ને શું યાદ કરું, એ સુંદરી સાહેબનું છે ને કે થોડા આંસુ ને થોડા ફૂલ, આમ તો બહુ થોડા ફૂલ ને ઝાઝા આંસુ એના જેવું છે. આવું આ મને આજે મળ્યું એ બહુ જ અજુગતું લાગ્યું. અહીં સામેથી અહીંયા એટલે સાથે લઈને આવ્યો કે આને હું સન્માન નથી ગણતો પણ એક ગુસ્સો ગણું છું પીઠમાં પડેલો, કેમ કે ખરેખર મેં એવું નોંધપાત્ર કહેવાય એવું કંઈ કામ કર્યું નથી. આ કાંઈ વધારે પડતી મારી મોડેસ્ટી છે, વધારે પડતો હું વિનયશીલ થઈને કહું છું એવું નથી, પણ જે થઈ શકતું હતું એના કરતાં દસ ટકા જેટલું પણ કામ નથી કરી શકાયાનો મને રંજ છે, અફસોસ છે. જે કંઈ આપ્યું એ આ ભૂમિએ જ આપ્યું, આ ધરતીએ જ આપ્યું, ભાવનગરે આપ્યું, વધારે કહું તો ગુજરાતી ભવને આપ્યું. આ કક્ષ સાથે, આ ખંડ સાથે, આ ઓરડા સાથે જ અઢળક કિસ્સાઓ છે. ખાલી આને આ ઓરડાની જ યાદો વાત કરું તો પણ રાત પડી જાય, એટલી બધી યાદો ખાલી આ ઓરડા સાથે છે. કેટલું બધું આપણને વળગેલું હોય છે, પણ જ્યારે આવી રીતે કંઈક કોઈક નિમિત્ત આવે ત્યારે નીકળે.
ડુંગર કેરી ખીણમાં ગાંભુ નામે ગામ, એ કવિતા તમે જાણો છો. ખેતી કરતો ખંતથી પટેલ પાંચો નામ. અને મીઠી મીઠી માથે ભાત, મીઠી તો જતી રહે છે, વાઘ એને ખાઈ જાય છે, પણ મીઠીની ચૂંદડી એ ઝાડીમાં ક્યાંકથી મળી આવે છે. એમ આપણે જતા રહીએ છીએ. પણ આ મેં આવીને તરત જોયું કે આ બધા જે માસ્ક, આ મોહરા છે ને, મેં બનાવેલા છે, મારા હાથે બનાવેલા છે. જેમ દિગ્પાલભાઈ યાદ કર્યું કે આ આ જે ચિત્રામણ એ એમના સમયમાં એ ભણતા ત્યારે કરેલું, એમ એમ આપણે આપણે આપણી પાસે મીઠીની ચુંદડી જેવી યાદો આપણે છોડતા જતા હોઈએ છીએ, આપણે પસાર થઈ જતા હોઈએ છીએ. જયવંત બેઠો છે, વિજય છે, આ બધાના નામ અત્યારે ઓરિજિનલ નામ યાદ કરીને બોલવા પડે છે, કેમ કે કીધું ને કે નાટકના નામે જ એને ઓળખતા હોઈએ છીએ. વિવેક છે, વૃતાંત છે, વિપુલભાઈ, મિહિર બેઠો છે છેલ્લે. તમને કોઈને એ ખબર છે કે નરેન્દ્ર મોદી સાહેબની સામે પરફોર્મ કરેલું છે મિહિરે? મિહિરના મોટા ભાઈ વિરેનભાઈ કૃષ્ણકુમારસિંહજીની ભૂમિકામાં હતા. એ જ નાટકમાં દિગ્પાલભાઈ જોગીદાસ કુમારની ભૂમિકામાં હતા. છ છ સાત વર્ષનો તેડવા જેવડો હતો મિહિર. મિહિરને તેડીને સૂઈ જતો પ્રેક્ટિસમાં, મિહિર સૂઈ જતો એટલે પછી એને તેડીને બસ સ્ટેન્ડ સુધી આવી રીતે બાઇકમાં મૂકવા જતા, એ યાદ છે મને. એટલે અઢળક સ્મરણો છે. એટલી બધી સાથે કામ કરનારી બેન, મને ખબર નહીં, આ એક મારા માટે એક આ એક જ વાત કરું, બીજી તો ઘણી છે, પણ એક મતે હું જુદો પડું છું. અમને આ ભાવનગરની ઘણી બધી ટીમોએ જે દરિદ્રતાનો અનુભવ કર્યો ને કે નટી શૂન્ય નાટકો કરવા પડ્યા, એમ બહેનો મળે નહીં નાટકમાં કામ કરવા માટે, મારે ક્યારેય ન થયું. અઢળક બહેનો મળી, હંમેશા મળી. અને છેલ્લે લોહીની સગાઈ તો જે હમણાં હમણાં સમેટ્યું એમાં એક એક જ મંચ પર ચોવીસ બહેનો, એટલે એમ થાય કે અધધ સમૃદ્ધિ કહેવાય આ તો. ત્યાં સુધી કે માઇમ માઇમમાં તો પહેલેથી એક ડિઝાઇન જ નક્કી કરી લીધેલી. પણ માઇમમાં મોટા ભાગે ભાઈઓને રાખતા, કેમ કે ખૂબ શારીરિક શ્રમ પડતો હોય, પ્રેક્ટિસ મોટા ભાગે રાતની રાખીએ એટલે બહેનોને આવવા જવાના પ્રશ્નો હોય. પણ ગુજરાતી ભવનમાંથી બે વર્ષ માઇમ કર્યું, એમાંથી પાંચ ભાઈઓને એક બેન ગાયત્રી ખસિયા, એ એ પણ હતી. એટલે માઇમમાં પણ અમને તો બેન મળી ગઈ હતી એ કરવા માટે. એટલે આ એ ખબર નહીં કૃપા હશે રંગ દેવતાની, સરસ્વતી માની, કે બહેનોની ક્યારે, અને પાછી બહેનો મળી એટલે એકદમ ખાવાટાળ બહેનો મળી. ઘર છોડીને ભાગી ગયેલી નાટક માટે થઈને. મેઘનાને યાદ કરું છું, જ્યારે મંથરા નાટક પ્રદેશમાં લઈ જવાનું હતું, ઉમાશંકર જોશીનું મંથરા, તો ઘરેથી ના પાડતા હતા. ઓબ્વિયસલી ભાઈઓને ના પાડે તો બહેનોને તો પાડે જ ને. અને હું વાત કરું છું એ તો બે હજાર પાંચ છની સાતની. તો સાયકલ લઈને ઘરેથી ભાગી ગઈ, ઘરેથી વહી આવી, ઘર છોડીને વહી આવી અને પાછી અમે મૂકવા ગયા પછી બધા પાછા. એટલે એવી બહેનો કે કાલે સવારે નાટક પાટણ જવાનું હતું એટલે ઘરેથી ના પાડી તો બધા એને ઊંઘતા મૂકીને વહેલી સવારે એ બે જોડ કપડાં થેલીમાં લઈ સાયકલ લઈને આવી ગઈ. નિશાને યાદ કરું, દિગ્પાલભાઈ જે અહીંયા રહેતા ત્યાં જ એ એ જ મકાનમાં રહેતી, અક્ષરવાડીની સામે, નિશા અને વંદના. તો રૂમ રાખીની બહેનો રહેતી. તો પછી આવી રીતે નાટક કરવા ક્યાંક બહારગામ જવાનું હોય તો ઘરમાં હોય એટલો આખો ડબ્બો ઊંધો વાળીને થેપલા બનાવે બેન બહેનો આખી રાત. અને બે કેમ કે એવા કાંઈ પૈસા, હજી મને યાદ છે કે મારે તેતાલીસ રૂપિયા કપિલને દેવાના બાકી છે, સોલ્જરી કરીને નાટક કરતા. આ હવે ક્યાંથી લાવશે એમ, બધું મળશે અત્યારે, અત્યારે પૈસા છે, બધી સગવડો છે, આ છે, પણ પેલી દરિદ્રતા ક્યાંથી લાવશું, પેલી જે સળગતી ઝંખના ક્યાંથી લાવશું, એ વૃત્તિ ક્યાંથી લાવશું? રાતની રાતો જાગીને આ રૂમમાં આ સ્કીટની બધી પ્રોપર્ટી બનાવી છે, બધી સાત સરંજામ બનાવ્યો, આ જાળીએ જાળીએ દીવા મૂકીને મીણબત્તીઓ મૂકીને મહેન્દ્ર સરના બર્થડે સેલિબ્રેટ કર્યા છે. આ રૂમના ની ઠંડકને, આ લાદીની ઠંડકને ગાલો પર અનુભવી છે, એટલી રાતો અહીંયા સૂતા છીએ. બધું જ યાદ છે, બધું, કશું જ વિસરાયું નથી. છોકરાઓને લોહી નીકળ્યા છે, વાગ્યા છે, એના લોહીના છાંટણાઓ પણ આ લાદીઓ ઉપર અમે પાડેલા છે. અહીંથી તાત્કાલિક દવાખાને લઈ જવાના. શરૂ શરૂમાં માઇમની પ્રેક્ટિસ બધી અહીંયા કરતા ત્યારે ખૂબ એમાં ભાંગતૂટ થતી શરીરની, તે કેટલું બધું એમ. એટલે નાટક મને ખબર નથી ઘણું બધું આપે છે, ઘણું બધું લઈ લે છે આપણી પાસેથી. કે કયા કયા મિત્રોને યાદ કરું, કઈ એજથી. હમણાં રિદ્ધિબેને મને ઘણી બધી મદદ કરી. હું એક આવી ટાઈમલાઈન બનાવી રહ્યો હતો કે યાદ તો કરીએ કે બે હજાર એકથી કયા વર્ષે શું આપણે કર્યું અને કયા કયા નાટકો કર્યા, કોણ કોણ એ વખતે સાથી મિત્રો હતા, એમને ગોતી ગોતી. હવે થોડુંક સોશિયલ મીડિયાના સમયમાં સરળ છે એટલે એમને એમનો સંપર્ક થાય છે તો એમને પૂછીએ કે તમે કયા વર્ષે હતા, કયા નાટકમાં હતા, કયા માઇમમાં હતા, કઈ સ્કીટમાં હતા. તો આજે આ એક બહુ સારું નિમિત્ત મળ્યું. પણ હું એમ હજી ગણું છું કે થઈ શક્યું હોત એના કરતાં દસ ટકા કરતાં પણ ઓછું કામ કર્યાનો મને બહુ અફસોસ છે. ઘણી બધી આળસ, ઢગલો એક આળસ મારા સ્વભાવની, ઘણી બધી વૃત્તિનો અભાવ, ક્યાંક ને ક્યાંક અટવાઈ જઈએ અને એના કારણે ડિસ્ટર્બ થઈ જાય તો આ બધું જ પેન્ડિંગ પડ્યું રહે, પડ્યું રહે, પડ્યું રહે, તો મહિનાઓ સુધી પડ્યું રહે. અને એમ થાય કે ઘણા બધા તો કરે તો આપણે એક નહીં કરીએ તો શું વળી ઊંધું વળશે, એવી બધી ફાલતુ ફિલોસોફી મનમાં ઘર કરી જતી હોય ને. પણ દિગ્પાલભાઈએ જે છેલ્લે વાત કરી એ હું થોડીક સમજાવું કે દિગ્પાલ, મને એક સમયે મોનોનું એકોક્તિનું સ્વરૂપ એક્સપ્લોર કરવાનું બહુ મન થયું હતું. કોરોના પહેલાંની વાત છે આ. અને કેમ કે એની છે ને બહુ ઉપેક્ષા થઈ છે આપણે ત્યાં. જે માઇમનું સ્વરૂપ છે એ માત્ર સ્પર્ધાઓમાં જ જીવે છે, એ સિવાય તમને ક્યાંય માઇમનો શો જોવા નહીં મળે, બરાબર. લઘુ નાટકોનું પણ એવી જ દશા છે. એકાંકીઓ ક્યાં થશે, ક્યાંય સ્પર્ધાઓ સિવાય ક્યાંય નથી થતા. આ મુખ્ય નાટકો થાય છે ને એ પણ વ્યવસાયી થાય છે, ક્યાંક ક્યાંક હવે થતા થયા એનીવે. પણ એકોક્તિને લઈને મને છે ને હંમેશા એમ થતું કે યુથ ફેસ્ટિવલમાં પણ થાય મોનો એક્ટિંગ, એકપાત્રી અભિનય, રિદ્ધિબેને હમણાં જે ઉત્તરાનું વાંચ્યું ને એમ. હવે એ એટલી હદે અવગણાયેલું સ્વરૂપ કે એમાં તમારે કોસ્ચ્યુમય નહીં પહેરવાના પાત્રને અનુરૂપ, ત્યાં પહેરે લુગડે જ જવાનું, નહીં મેકઅપ કરવાનો, ન સંગીતની સહાય, ન પ્રકાશની સહાય, ન કશું જ નહીં. એટલે મને આ વેઠ શું કામ ઉતારવાની, શા માટે? ખાલી ઉતાવળના કારણે કે પાંચ જ મિનિટમાં કરવાનું છે, પછી તરત જ આ મંચ ઉપર બીજી સ્પર્ધાઓ શરૂ થનાર છે એમ. કેમ કે મેં જોયેલા એનએસડીના ને એ બધા યુટ્યુબ ઉપર આજે પણ એકોક્તિના પ્રયોગો છે, પૂરા મંચ સજ્જા સાથેના, સેટ સાથેના, મેકઅપ, કોસ્ચ્યુમ, સંગીત, લાઇટ, બધું જ બધું. તો આપણે અહીંયા હાલવા નોખા થાય એમ ફટાફટ વા કૂતરા દોડ્યા, એક મોનો થાય, બીજું મોનો થાય, ત્રીજું મોનો થાય, અને ઝડપથી ઝડપથી ઝડપથી. એટલે મને એવું હતું કે એક કામ કરીએ, જેટલા લખનારા મિત્રો હતા એમને બધાને મેં વિનંતી કરી કે એક એક મોનો લખીને આપો. એ પચીસેક મિત્રોનો આમ મેં સંપર્ક કરેલો, એમાંથી અત્યારે ત્રણ જ બચ્યા કે જે લખીને આપવાના છે. એમાંથી યજ્ઞેશભાઈ દવે, આપણા બહુ જાણીતા કવિ, એમને મેં કહેલું કે મને વ્યાસ વિશે લખીને આપો. મને અત્યારે કોઈ લખી શકે અને આ ભવ્ય પાત્ર વિશે લખી શકે એવું મને તમારા સિવાય, મારી નાની બુદ્ધિ છે ખબર નહીં, પણ મને તમે દેખાવ છો આમાં કે તમે આ પાત્રને વેદવ્યાસજી વિશે તમે એક એકોક્તિ લખીને આપો. અને મને ત્યારથી જ લખ લખવા આપી પહેલાંથી જ મારા મનમાં નક્કી હતું કે આ મારે પરફોર્મ કરાવવું છે દિગ્પાલભાઈ પાસે. હવે આ તો ઠાગા ઠૈયા કરું છું, પણ હજી લેખક પાસે, કવિ પાસેથી જ મળ્યું નથી. હજી હજી હમણાં છેલ્લે એનો મહિના પહેલા ફોન હતો કે લગભગ સમાપન થવાના આરે છે. એ નાના નાના અપડેટ આપતા રહેતા, મને કહેતા રહેતા, એક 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 અંતરો વધુ લખાયો છે, એક ભાગ હજી થોડોક આગળ વધ્યો છે, આમ થયું છે, આમ થયું છે. પણ એણે હવે છેલ્લે એક મને કીધું કે હવે લગભગ પૂરું કરીશ અને ક્યાંક છપાવીશ. એટલે આપણે એવું કાંઈ શ્રેય નથી જોતું, આપણે કાંઈ નથી જોતું, આપણે તો નાટક જોતું છે અને એ આપણને મળવાનું છે. એટલે કેટલી બધી પેઢી આવી છે, અનુષ્કા બેઠી છે, અનુષ્ઠા બેઠી છે, મિહિર છે, અને ઘણા બધા જૂના મિત્રો છે, જગતભાઈ છે હતા હમણાં અહીંયા. અને તો એક એક નાટકના, એક એક પ્રયોગોના, મિથ્યાભિમાનની વાત કરું કેવી રીતે આવ્યો તો હું પહેલાં તો ખાલી એન્કર એનું જરાક સૂત્રધાર કર્મ કરવા જ આવ્યો હતો, અને એમાં પણ મેં બહુ મોટો ભગો કર્યો હતો, એ એ પણ યાદ છે ને. હજી સાહેબ મને યાદ કરો એટલે એક ધબ્બો મારે છે મહેન્દ્ર સર. બાલ મંદિરથી આમ તો નાટક કરવાનું શરૂ થયું મારું પહેલું, એ ભીષ્મ પિતામહ બાલ મંદિરમાં બનાવેલો. મને મને ખબર નહીં કે કોણ હોય ને શું હોય, એક જ વાક્યનો હોય સંવાદ ત્યારે મળેલો. મેં પ્રતિજ્ઞા કરતા હું કે, પ્રતિજ્ઞા બોલતા નહીં, પ્રતિજ્ઞા બોલવાનું, ઓકે, મેં પ્રતિજ્ઞા કરતા હું કે આજીવન બ્રહ્મચારી રહુંગા, આજીવન કુંવારા રહુંગા. એ બાલ મંદિરમાં બોલાઈ ગયું તે હજી સુધી એ ખબર નહીં એની અસર એ એની અસર ચાલી રહી છે. પછી પછી પહેલા ધોરણમાં નાટક કરેલા. પછી તો એકવાર એમ થયું કે કોઈ નાટક કરાવતા નથી તો આપણે હાથે કેમ ન લખીએ. એમ આઠમા ધોરણમાં હરિશ્ચંદ્ર તારામતીની કથા પર નાટક લખીને આપેલું મનીષાબેન શુક્લને, અને એમણે ત્યારે પણ એ કરેલું.
નવમા ધોરણમાં એક ફિમેલ રોલ કરેલો રંભા ડોશીનો, અને ચાર જે ચાર ચોરની માં આપણે અંધેરી નગરી ગંડુ રાજા એ કથા હતી એમાં. અને મને ત્યારે સો રૂપિયા સ્પેશિયલ આ એક બહુ સારા પરફોર્મન્સ માટે એ વખતે સો રૂપિયાનું ઇનામ પણ ત્યારે મળેલ. એટલે આવા આવા જેમ્સ બહુ બધા આમ ચમકે છે અત્યારે, સ્પાર્ક મનમાં આવા ચમકે છે કે શું યાદ કરું ને શું ભૂલી જાઉં. સાહેબે કીધું ને હમણાં, કોણે કીધું, કૃષ્ણદેવભાઈ કીધું કે નાટકમાં આપણને સિલેક્ટ એમ. મેં પહેલાં બીકોમ કર્યું, સૌથી પહેલી વહેલી કોલેજ મારી બીકોમ. અને મને ખબર છે કે આ રેકોર્ડ થાય છે, તેમ છતાં હેતુપૂર્વક બોલું છું કે કે બીકોમમાં ત્રણ વર્ષમાં હું નાટકમાં સિલેક્ટ જ ન થાવ, સિલેક્ટ જ ન કરે. એમ એમ કેવું કે સિલેક્ટ ન થાવ એમ કહું, શું ખબર ખબર નહીં, પણ ભાલું પકડીને ઊભા રહેવામાં આપણે ન ચાલીએ એવી એવું થાય એમ. નવમાં ખેલાડી, એકાંકીમાં તો નવ જણા હોય ને, તો નવમાં પાત્ર તરીકે પણ અને મને ચોખ્ખું એમ કહેવામાં પણ આવે, તું નાટકનો માણસ જ નથી. એટલે હાલ એટલે ત્રણ વર્ષ હવે પછી એ બધી દાજ ઉતરે બીજી સ્પર્ધા ઉપર, ત્યાં પહેલો નંબર લઈને આવું. નાટકની પ્રેક્ટિસમાં હું બાજુ ખૂણામાં બેઠો બેઠો ક્લે મોડેલિંગની પ્રેક્ટિસ કરતો હોય, જીવ નાટકમાં હોય, આ બધા કેવું નાટક કરે છે, આ બધા કેવું માઇમ કરે. પછી પછી શામળદાસમાં વળી પાછો ગયો એફઆઈમાં, તો ત્યારે વિપુલ સર મળ્યા. વિપુલ સરની સાથે હું ગુજરાતી વિષય સાથે ભણું છું, અનેક વાર કહી ચૂક્યો છું આ વાત કે હું ગુજરાતી વિષયમાં ભણવા આવે વિપુલભાઈને કારણે. મેં વિપુલભાઈના ખૂબ બધા વખાણ સાંભળ્યા. મારી નાની બેન છે એ બીએમાં હતી અને એ બધું કે એની ચોપડીઓ ઘરે જોઈ અને વિપુલભાઈની વાતો કરે કે અમારા સર તો આવું ભણાવે ને અમારા. તો એકવાર તો હું વિપુલ સરને જોવા શામળદાસ ગયો હતો, ભણતો તો બીકોમમાં, અને પછી એમને મેં સાંભળ્યા ખરા. અને પછી એમ થયું કે ના, ભણવાનું તો આવું જ હોય, આ બધું તો આમ નોંધ ને દેશી નામું ને એ બધું શું વળી. તો વિપુલભાઈએ પછી અમને માઇમ કરાવ્યું ત્રણ ઓલી પેલા વાંદરાઓનું દૂધવાળાની વાર્તા પરથી એફવાયમાં. અને અમે એ વખતે કંઈક ડાંગમાં એવી દુર્ઘટના બની એટલે કે કોઈક સ્ત્રીને ડાકણ જાહેર કરી અને પછી સળગાવી દેવામાં આવી, મારી નાખવામાં આવી. તો એના પર અમે સ્કીટ કરી. એની વખતે પહેલો નંબર આવ્યો. ત્યાર પછી પેલા સાહેબને હું મળવાઈ ગયો કે સાહેબ જે નાટકમાં નહોતા રાખતા હોય ને, આપણે પણ માણસ છીએ હે ને. તો પછી આ આ બધા ધીમે ધીમે આ બધી આમ ખબર નહીં આગળ વધતી ગઈ, કુદરતી રીતે આગળ વધતી ગઈ આ બધી. મંથરા નાટક કર્યું તો બોરતળાવની પાળી પર પ્રેક્ટિસ કરવા જતા, ત્યાં ક્યાંય કોઈ જગ્યા જ ન હતી, આજે નથી આવી રીતે સ્વતંત્ર રીતે નાટક કરવું હોય તો પણ. આવી રીતે આ ખૂણે ખાંચરે ક્યાં ક્યાં નથી પ્રેક્ટિસ કરી. અગાસીઓમાં કોઈકની હા પાડે તો ત્યાં કરીએ, કોઈકની વાડીમાં જઈને કરીએ, કોઈકના ફળિયા ત્યાંથી કાઢે તો આમ જાય, ત્યાંથી કાઢે તો વણઝારા જેવી સ્થિતિ. તેમ છતાં નાટક કરતા, નાટક કરતા અને જે કાંઈ સાથે ઘરેથી નાસ્તો લઈને આવે મમરા લઈને આવે એ ખાઈને પેટ ભરતા, પણ નાટક કરતા એમ. ત્યારે કંઈ જ નહોતું તોય નાટક. પોલિટેકનિક વાર્તા, જ્યારે હું અહીંયા વિઝિટિંગ ફેલો તરીકે હતો ત્યારે પોલિટિંગ પોલિટેકનિક સાહેબની વાર્તા છે, એનો સ્ક્રીન પ્લે હજી પડ્યો છે. એ એ એ એનું ફિલ્માંકન થવું જોઈએ એવી ઝંખના ત્યારથી મનમાં. બહુ બધા સપનાઓ પ્રગટ નથી કરવા મારે અહીંયા, પણ એ જ્યારે ચરિતાર્થ થશે ત્યારે કરશું. પણ એટલે એવી કેટલી બધી આમ ખૂબ પ્રલંબ કહેવાય એવી કથાઓ છે. આમ જુઓ તો મારી પાસે આ બધી વાતો સિવાય જિંદગીમાં કાંઈ છે નહીં એમ, એવું કાંઈ જિંદગીમાં ખાસ કંઈ ઉકાળ્યું પણ નથી.
મિથ્યાભિમાનમાં પણ બહુ એક્સિડન્ટલી જ આવેલો. દિગ્પાલભાઈએ છોડ્યું પછી મારો એ લાગેલો ક્રમ. દિગ્પાલભાઈને જીપીએસસીની પરીક્ષા હતી એટલે ક્યાંક મુંબઈ એમ નહોતા જઈ શકેલા, અને પછી કલકત્તા પણ કોઈ કારણસર ન ગયા, અને પછી સાહેબ હું રહ્યો, એવું થયું હતું. ત્યારે મેં એમ થયું હતું કે હાઈટ સારું થયું, એવું થયું હતું ત્યારે. પણ આ રંગલો બનવાનું આવ્યું ને છે. હવે તો સાહેબ પાછા જ્યારે મિથ્યાભિમાન કેમ કે સાહેબ હવે આવા ગઢગઢ પણ અમે કેવા રંગલા લાગશું, એમ તો કે ભવાઈમાં લાગે છે એવા લાગશો. પણ હવે રંગલો અને સૂત્રધાર નાયક ની બધા તો શેમાં હોય? ભવાઈમાં હોય. તો ત્યારે મેં આ વાત મેં કદાચ કીધેલી છે, બીજી વાર કહું છું. તો મોરારી બાપુની સામે જ્યારે ભજવ્યું અસ્મિતા પર્વમાં, હા મહાવીરભાઈ, તો એ તો આસ્થા ચેનલ ઉપર આવ્યું, તો મારી ચાલીમાં બધાને ઘરે દેખાણું. પછી પાણી ભરવા મારે મારો વારો હોય, હું પાણી ભરવા જવાનો ડંકીએ, તો ત્યાં બધા ચાલીના માસી ને બધા હોય ને ઓલા જે વિમલ ને જુબલીની ખાતા હોય એ બધા, હે શક્તિ અહીંયા આવ. મેં કીધું હા માસી. તારી ભવાઈ જોઈ હતી હો અમે ટીવીમાં, તું આવ્યો હતો ને? હા. પછી હું તો ઘડો ભરીને પાછો જતા જતા મેં સાંભળ્યું એ કે મારા પપ્પા તો બહુ નાનપણમાં ગુજરી ગયેલા એટલે બાએ અમને ભણાવેલા. તો કહે છે કે રતનસિંહનો છોકરો એની માએ ભણાવ્યો ભણાવ્યો એટલો બધો, પણ અંતે ભવાઈમાં ગયો. હજી બાકી છે કે બીજા માસી એમ કીધેલું કે એ ભવાઈ સિવાય ક્યાંય હાલે હોય નહોતો. અને ખરેખર એ એમના આશીર્વાદ સાચા પડ્યા કે હું આ ભવાઈ સિવાય ખરેખર ક્યાંય હાલ્યો નહીં. ભણાવવામાં એક થોડું ઘણું હાલ્યો અને બાકી તો આ નાટકમાં કંઈક, અને બધું જ સાહેબનું દીધેલું. આ આટલી બધી તમે આમ જે શ્રેણી જુઓ એ એ હિમાલયમાંથી નીકળેલા ઝરણાઓ છે, એ મૂળ હિમાલય મહેન્દ્રભાઈ છે, એમને તો વિસરી શકાય જ નહીં. સાહેબ હોત તો અત્યારે મારે શરૂ આમ માહોલ બદલાઈ ગયો, નહીંતર શરૂઆતમાં મને રૂંગું જ આવી ગયું હતું, મારે આંસુ રોકવા બહુ અઘરા પડતા હતા. કેમ કે આ આ એવો જ છે કે આપણી પાસે બીજું છે શું આ સ્મરણો સિવાય. મતલબ કે અંતિમ સમયે ધૂળનો સૂરજ નાટક નાટક કર્યું તો એમાં જયંત ખત્રી બેઠા છે એમની ખુરશીમાં અને એની બધી વાર્તાના પાત્રો ઘુમરાઈ રહ્યા છે, એની આજુબાજુમાં આવી આવીને હિસાબ માગી રહ્યા છે, એવું એક દ્રશ્ય છે ધૂળનો સૂરજમાં. તો મને એમ જ થાય કે જિંદગીના જ્યારે છેલ્લા સમય હશે અને આવી રીતે નવરા રિટાયર થઈને ક્યાંક બેઠા હશું ને ત્યારે નાટક સિવાયના સ્મરણો મને નહીં, મને નથી લાગતું કે મને બીજું કાંઈ જ યાદ હશે, મને બીજું કંઈ યાદ આવશે. પહેલેથી લઈને નાટક છે તો હું છું અને નાટકના લીધે જ જીવીએ છીએ. કદાચ નાટકના લીધે ટકી ગયા છીએ, નહીંતર તો હજી હોત કે કેમ એ સવાલ છે. ઘણી બધી વાતો છે પણ મને લાગે છે અહીંયા.